નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આ બધા મિત્રોનું સ્વાગત છે. 2000 રૂપિયા સહાય ક્યારે જમા થશે, કોને મળશે? તો ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી એ પીએમ કિસાન સન્માન નિધિનો 19મો હપ્તો છે એ તમિલનાડુના કોઇમ્બતુર ખાતેથી રિલીઝ કરવાના છે, તારીખ 19 નવેમ્બર 2025ના રોજ. અને પીએમ કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો હશે. જે ખેડૂતોએ પહેલેથી લાભ લીધેલો છે એને 20 હપ્તા છે એ મળેલા છે. અને આ બાબતે ઈ કેવાયસી છે એ ફરજિયાત છે. પીએમ કિસાનમાં જે ખેડૂત મિત્રો નોંધાયેલા છે, ઓટીપી બેઝ ઈ કેવાયસી છે પીએમ કિસાનની વેબસાઇટ ઉપર પણ ઉપલબ્ધ છે, ઓફિશિયલ વેબસાઇટ ઉપર, અથવા તો તમે સીએસસી સેન્ટર ખાતેથી બાયોમેટ્રિક બેઝડ ઈ કેવાયસી કરાવી શકો છો, તો જ આ રૂપિયા છે જમા થશે. પરંતુ જે લોકોને 20મો હપ્તો જમા થયેલો છે એ લોકોને ઈ કેવાયસી કરેલું જ હશે, એટલે એને જરૂર નહીં પડે. પરંતુ જો તમારે સહાય જમા ન થતી હોય તો તમારે ઈ કેવાયસી કરવું જરૂરી છે. અને તમારા ખાતામાં અત્યાર સુધીમાં કેટલા હપ્તા જમા થયા તે પણ કોમેન્ટ કરીને જણાવજો. ના થતા હોય તો પણ કહેજો કોમેન્ટની અંદર. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો.